હે ભલે ડુંગરા ડોલે ને ધરની દૂજે ફાટી પડે આકાશ રે, ભલે ફાટી પડે આકાશ. હે જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં, ડરવું તો જીવવું નહીં, જીવવું તો ડરવું નહીં. હે ભલે ધરણી દૂજે ને ડુંગરા ડોલે ને ફાટી પડે.
બાપા, આવું કરો છો?
હા,
આવું કરો છો?
દોડિયા બનાવું, નવરાત્રી આવે છે કે?
ચોકન નવરાત્રી? નવરાત્રી તો જતી રહી આમ દિવાળીએ જઈને.
તો હું પૂછ, તો પૂછવાનું શું આવે છે તારા? કમરે કે ધોકે લોબુ હોટ કરી નાખે હાલ તને હમણાં હાલ હમણાં.
પણ પૂછવાનું શું આવે? પણ આ હું કા દુકાન બોકા ગળો છો?
જમાનો બદલોનો છે, ગમે ત્યારે ઝઘડો થાય, છૂટા ધોકા મેલતા ફાવ કા?
જવાનીમાં ગમે તે કર્યો ત્યાં ઘેર પણ બધા ધંધા છોડી દો. આમ ઝઘડા કરવાનું ભૂલી જો અત્યારે.
હજી તો નસો નસોમાં ખૂન દોડે છે મારે, નસો નસોમાં ખૂન દોડે છે અને ખૂન ગરમ થઈ જાય. તારો બાપ છે, ઘણા ઝઘડા કરી દીધા. માય કોંગલા મરી જા, કનો દીકરો છું લ્યા તું, મારો દીકરો છે અને ખૂન ગરમ ના હોય તારું?
પણ બાપાએ જે ગમે તે કર્યું પેલા, પણ અત્યારે દુનિયા શું પેકી પોકી તમને ખબર છે? અત્યારે
દુનિયા શું પોકી જાય છે, હેડી જતી નહીં.
આવું બધું છોડી દો અત્યારે, આ ધંધા ના ચાલુ, તમને ખબર છે?
આ ઢેસણમાં ધોકા મેલવાના, ઢેસણમાં ઢેસણમાં.
એ ધોકા મેલ્યા, ગમે તે કર્યું, અત્યારે આ ધંધા ના શોભું. અને બધા લોકો કે તાર બાપાને સમજાય.
તું તારું કોમ કરીને ખબર ના પડે.
હું કોમ કર, તમને તો કશું કહેવાય જ ના. ગમે તે જગ્યાએ ઝઘડા લાવે થોડું ચાલે અત્યારે. અત્યારે ઝઘડા બગડા છોડી દેજો ને કે મારા જો કોઈ ભૂંડું નહીં પાસ.
અલ્યા તું ભૂંડો એક ભૂંડો, જા હેડ હેડ માય કોંગલા.
શંકરભાઈ, તમે શાંતિ રાખતા નહીં અને બધું બગાડ્યું.
હા, હારા કોમો શાંતિ ના રખાય, એ તો સહી ના કરી હોત તો એને એના ઈ પાડોત હું.
અલ્યા, પ્રેમથી વાત કરવાની હોય, જમીનનો ડખો છે, જમીનમાં પ્રેમથી વાત કરવાની હોય.
પણ મેઠા તમે ના ચાલો હો ઝઘડોમાં તો તમારો કોમ નહીં ભાઈ.
અલ્યા, ઝઘડા કરીને હું લેવાનું લે તાણે તાણે.
હું લેવાનું છે કોનું સિલે આ તો મગજ બગડેલું છે.
એ અરે એ એ કાકા એ
મેઠા ફરી વાર કે લે હું જોઈ રહ્યો છું.
એ રવા દે લે.
લે હે કાકા
હું કાકા કાકા જોતો નહીં લે.
અલ્યા, આ ઓછો છે કે નહીં તારે?
હાલ હાલ મેઠા
ઓછો છે કે નહીં?
એ કાકા
હું કાકા કાકા કરે છે હાલ.
દાડા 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 દીવો દેખાતો નહીં.
હોભળો, હજી ખબર નહીં મને ઓળખતા નહીં તમે હજી મને.
હા હા, તો હું છે મોટો હું
તાણી
હા, અરે તમે જોઈ લો છો બધા બેવાના હાકો તમે, હજી
છે?
નેકર
મને
અરે જા જા, હમણાં હાલ
નેકર.
ઓળખતા નહીં તમે.
હમણાં તારો ગુનો છે ને મને કેવા આવ્યો છે?
તે આગળ કહો છું રસ્તામાંથી ખબર નહીં પડતી.
મેલો સ્થળે હમણાં.
એક તો વોક તારો છે ને ઉપરથી અમારા ઉપર કાયો થાય છે લે.
એ કાકા મર્યાદા રહો.
નેકરવાન કર નેકરવાન કર.
એ એ
કોનું કીધું લે? બોલતા નહીં એટલે?
બોલતા નહીં નહીં, હજી તમે મારું ઓળખતા નહીં, મારા ગોમ વાળાનું. આ તમારો વખવાઈ જાય તમારે, તમે હજી ઓળખતા નહીં તમે હજી.
અરે તારા ગોમ વાળા હું મોટા ટોપ છે, તારા ગોમ વાળા હું ટોપ છે. નીકળો અહીંથી હમણાં હાલ હમણાં ઘેણો થઈ ગયો હમણાં.
મેઠા આગો જજે તું.
જોઈ લઉં છું હાકો.
અરે જોઈ લે, જોઈ લે, ના જો એટલે લે જોઈ લે, લે જોઈ લે.
નેકર નેકર
હજી
તમે કના પર હાથ ઉપાડો તમને ખબર નહીં હજી, ભોન નહીં તમને હજી.
આવડા છોકરા ઉપર ઉઠાયો છે, કોઈ કેવું છે? લે હેટ હેટ નીકળ.
હા ને
હજી ઓળખતા નહીં મારા કાકાને તમે,
બોયો તળાંગણામાં હાથ કાપી નાખ્યો.
મારા ભાને ઓળખતા નહીં તમે હજી.
અરે તારો ભાવ હું મોટો ટોપ છે, જાકે કે હમણાં હાલ હમણાં બાઈક ને બાઈક બધું પડાઈ લ્યો હમણાં.
નેકર નેકર. હા ના, અને એક તો બાઈક ઠોકી છે અને ઉપરથી અમાર ઉપર કાંઈ થાય છે.
ઓમાં મગજ જેલો છે મારો.
મગજ અમારો જેલો છે, મારો જેલું છે પાછા.
હા નહીં કોઈ બંગડીએ પહેરી પાછા.
એ.
કર
આમ નીકળે ઓછો કાઢે ને હેટ, એમાર જેવું નહીં. હેડી ને આગળ હમણાં હાલ હમણાં સરબીનો ભરેલો છે.
મેઠા એટલે બોલે નાખશે હોય
અરે હું આવા તો એ જો આવા તો હું અહીંયા કાઠો થઉં છું, ચિંતા કરે બે આવું નહીં આવા દે તો પીણા આગળ જઈને બે હેઠ.
બેસ્યું હોય તાણ. હા લે હેડ.
હાણે વાળી હાને બોલતા નહીં તારું છે.
ખાટાપા, એ ખાટાપા,
અલ્યા આવું ચાલ્યા આમાં કુશું.
ખાટાપા, તમારે પહાણ આવ્યો છું.
હા તે આવ્યો તો રૂ થોડો ટેકો કરાય. એ કોળ વેણસ્યું છે બે જણા થઈને.
રૂ તો પછી વેણાવું છું, પણ મારા બાપાને કોઈ સમજાવો કે તમે.
તારા બાપાને હું કશું કહેવાનો નહીં. તારા બાપાને હું કઈ કઈ થાશો તાને પછી તારા બાપાને તે દાડ કીધું તું તે તું તારી માં બે જણો મારા ઉપર ચડી બેઠો તો. હા
પણ ખાટાપા એ વાત અલગ હતી, પણ અત્યારે ધોકા હવારે હવારે ધોકા કરતા હતા અને કે બધાના ગુડા ભાઈ નાખવા છું.
હા તે ઝઘડો ઘરમાં આવે એટલે એ બધું તમારે બી ઓરી લેવાનો ઝઘડો. તાન પછી
પણ ખાટાપા તમે મોટા તો કોઈ કઈ નાખો, મારા બાપાને કહેજો તમે લગી કહેવા આવતા નહીં અમે.
કઈ કઈ તો મારી જીભ ગહાઈ જાય. શું કહેવાનું હોય? અરે ધોકા કોક દાડો ઘડેલા છે ને એ તારા બાપના ટોટિયામાં કોમમાં આવશે, શોખ ભાઈ નાખશે ઓવ.
પણ ખાટાપા હું તો ઘણું કઈ કઈ થાય કે આટલી ઉંમરમાં તમારે આ બધું શોભા ના, પણ મારું તો શું માનું છું
અરે તો લોકો શેમ નહીં બોલતા એ આમાં ખબર છે? અડધી તો મારી શરમથી નહીં બોલતા. નકર માથાનો કોક મળશે ને તો એ દાડ તારા બાપને મહી નાખશે, ખબર પડે છે?
એટલે જ ખાટાપા હું તમને કહું છું, તમે કોક કયો રૂ વેણા રવા દેજો હટજો મારા બાપામાં હેડો, તમે કોક બે શબ્દ કહેજો હટજો.
હોભાડ આટલો દોન તારા બાપાને હું કહેવા આવું છું, પછી જો આજ પછી એ મારી વાત નહીં માને ઝઘડો પછી કરશે ને હું કશું કહેવું નહીં.
એ તો સાચી વાત છે ખાટાપા. આટલા તમે જે કહેવું કહી દો હેડો, બે શબ્દ જે કહેવા ને એ કહેજો.
હાર લે હેડ હેડ, પછી ઝઘડો ના થવું જો. હા નકર કશું હું કહેવા નહીં આવું પાછો.
એ આવ કરસલી, આ તારો ભા નહીં ફારવાનો, હરગાવાનું નહીં હતું.
બાર હળગાવું છું, હળગાવું છું. ચમ એ આ હેરો જ હળગાવવાનો.
આ તો કોના ઢેસણમાં મેલ, અલી કોકને ઢેસણમાં મેલવા થાય, ઝઘડો થાય તો
હમણાં તમોન કોકા ઢેચણમાં મેલશે તો ગુડા ભાઈ નાખશે, હેડી એવા નહીં રહી શકો.
કોઈની તાકાત છે? આમ નસો નસોમાં ખૂન દોડા છે.
એ ખૂન જ બંધ થઈ જાય એકી દાડો, વારોય નહીં આવો.
તાને વળી ફારવા માંડી છે.
અરે એ હુકા ડોહા, તમે આ ધોકા હુકા તૈયાર કરો છો કોકના ઓલે.
હે ઓથી આ તો અચાનક ઝઘડો થાય તો શું લેવા જવાનું? છૂટો મેલવા થાય કે
અરે પણ હુકા તમારે ઝઘડા કરવા છે? ઝઘડા કઈ તમને કોઈ મળે છે?
ઓમો ઝઘડો થાય તો?
હું હવે ઝઘડો થાય તો
અરે એ રાગડા, તું એ રાગડા ગાય કે મારા ભાઈ કે તારા ઢેસણ ભાજી નાખ્યો હાલ હમણાં.
વ્યસન મારા નહીં ભા. હું મારા હાહરીમાં જોતો મારા બૈરાને લેવા, તે મારા હાહરોને મને કોઈ બોલ્યા નહીં, ભલે નહીં મેકલીને, પણ એ ગોમના મારા હાહરીના મને મારી ગયા છે.
હા હા,
બોલો,
ચમ
હું વાત કરીશ?
લાફા મેકી ગયા છે મને, આમ જમ તેમ બોલી ગયા છે ને. આમ એવું થઈ ગયું છે ને મને, મારા ભાને તમે ઓળખતા નહીં કીધું હજી તમે.
ધીંગાણાનો ટાઈમ આવ્યો.
તાણે
મારી માની શકો તને માર્યો?
મને મારી ગયા ગોમના થઈને.
અરે અરે તારા હારાએ માર્યો હોત બે લાફા તો હું સલવી લ્યો. લે હેડ, બાઈક કાઢ ફટાફટ,
લાવ હળગાવો. અરે પણ હુકા જોશો તમે ઈવો ને તો.
બાઈક કાઢ, બાઈક કાઢ, આમ માર દે ફટાફટ.
હા, તમારે ખબર ના પડે, બંધ થઈ જાઓ તમે.
અરે પણ હુકા એમ ના મારવા જવાય.
અરે ગોમની આબરૂ નહીં કાઢવાની આપણા ગોમની.
અરે પણ
બંધ થઈ જજે.
હવે માઈ કોંગલા છીએ અમે તો પછી તારે એવાના મનમાં શું સમજો છે રાય?
અરે માય કોકના પણ એમ ના લડવા જવાય ડોહા. અરે આ ડોહા જ કોકને પટાઈ ના જ રે. અમૂર તો ગટતો નહીં મને, કેટલું કઈ કઈ મારી જીભ ગહાઈ જાય તોય અમૂર સુધર. આ ધોકો જ ભાગી નાખે તોય સુધરવાનું નામ નહીં લેતા. શું કરવાનું મારે તો શો જવાનું?
છોડવાનો નહીં લે, આ તો ભાઈ નાખો ટોટિયા, એના ખબર નહીં પાછી.
આ ડોહાએ મારું કહેવાનું માનતા નહીં અને આ ખાવાનું બનાવી તું, આ ઝઘડામાં ઝઘડામાં ખાવાનું એ ભૂલી જઈશ. અને હેજી વેજી ઈવન કોક માથા ભારે ઈવન આ ઇનથી ડબલ મળી જશે તો ચોક આ ચોક ભાગી ભાગી જવું તો આટલી ઉંમરમાં હું શું કરે, મને તો એ જ નહીં સમજાતું. આ ખાટો
તો જો એ વાગુ તો જો બોલાય ફટાફટ હેડ.
એ તો નહીં ઘેર, નહીં ઘેર.
હા ચોકન જો
એ તો જ્યાં ઈવન કોમ ઝઘડા કરવા. ઈવન ખબર તો છે તમને કે દાડામાં એક ઝઘડો ના કરું તો ઈવન દાડો ના ઉગો.
તે તમે પહેલાથી કોઈ એને ઠપકો જ નહીં આલ્યો, કોઈ ઘરમાં કોઈ કીધું જ નહીં ને, પણ ઝઘડા જ કર્યા કરો તાણે.
પણ અમે રોજ કઈ કઈ કંટાળે છે, પણ અમે ચો જઈએ અમે.
તમારામાં તમારામાં કંકામાં તો અમે શેટી રહીએ છીએ.
પણ માતા રોકવા ના પણ હાલ તો તા જો તાણ
અરે ઓય ધોકા ગળાયેલા હતા ને એ બધા મેં આ અડધો તો ભાગી નાખ્યો, તોય બીજા ધોકા લઈને જતા રહ્યા. હું કરું?
ભલે ધોકા કરતો હોય તો સુલામ ગાલ દે કે તે બળી જાય પાર આવે.
આ એક તો બાળી કૂટે ના બીજો બાળવા જતી હતી ને એ ઊભા આઈ ગયા વચ્ચે.
ભાઈ માનો કોઈ ઠેકોણ નહીં, એ કોઈ બોલતી નહીં એટલે ઝઘડા કરવા જોઈએ છે લોકો.
અરે જેટલું બોલું છું પણ તું જોવું છે ગોઠું છે અરમ કોઈનું હોભળ્યું છે?
તારામાં ઠેકાણું હોય કે તારી મામાં ઠેકાણું હોય કે તારા બાપમાં ઠેકાણું હોય, તારો બાપ હવારે ઉઠે છે એટલે તારા તારે ધોકા સંભાળે છે. કશું કહેતો જ નહીં હારો ઘરમાં રહી રહી.
એ તો પેલા ટીનો ભાઈ આયા હતા ઈવન અંગાત જતા રહ્યા. હું કહું કે જો તોય જેટલું બોઘા પાડે તોય નહીં હોભળતા રે.
પણ તારે ટીણીઓને કાંઈ શું જવા દેવાના હતા તને ખબર ના પડે? એ ટીણીઓ ઝઘડા વાળો છે તને ખબર છે?
અરે
એ લોકોના ઝઘડા લાવે છે, ટીણીઓ બધું શીખવાડે છે તારા બાપાને.
મને ખબર છે એ જેટલું ફાસ્ટમાં બાઈક છે એટલું હોય ઉધી બાઈક લાવી દીધું ને તરત કે ઝઘડો થયો હેડ. પેલા તો કશું હોભળ્યા વગર બેહી ગયા બાઈકમાં.
એ બધી જફા જો મેલો. હવે ઘરમાં ઝઘડો, એ ઝઘડો કરવા જો ઝઘડો લાગશે તો મને બોલાવાય ના આવતા, મને કશું કહેતોય ના. આ તમને કહી દીધું.
કોકની માર ખાઈને આવશે તને ખબર પડશે.
તો
તો હું એ શું કરું?
તે તાર રોકવા ના પડે મારા બાપાને.
હું મોહણમ જઈ મારું એટલે તમારે બેવાન શાંતિ થઈ જાય.
કોક મહી નાખશે શું કરવાનું પછી? બાપા વગર રવાનું મારે?
તો હું જેટલું કઈ કઈ થાકું ના પછી મારા જીભ ઘવાઈ જાય કે નહીં? આ જીભ આટલું બોલું જ નહીં સંભળાતું. રોજ ઉઠીને મારે ઝઘડા કરવા મને નહીં ગમતા.
શંકરભાઈ લે હળક હવે ઘેર જઈએ છે એટલું બેઠા એના વાદે ના બેવાને તો જૂઠો હોય આવતો.
હા,
હા માર ખાઈને.
ના ના, આપડે ઘેર નહીં જવું. કઈ ગયો છે ને ચેલેન્જ ચાલીસ આપણો કમ હું આવું છું, તમે બેહો.
અરે ના આવા માર ખાધી છે. લે હળો હેડજો, લે હળો.
લેડો તાણ
તાણ વળી હેડ માર ખાઈને જેવો હોય તાણ.
ભા રાજ છે ભા.
કોણ
અરે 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 હતા
પકડ તું કા એટલે છે મને માર્યો તો લ્યા.
ભાઈ.
વાત મારી વાત હોભળો,
હા હું
દાઢો તૂટી જશો. હવે બોલો, હવે બોલો તમે.
મારી વાત તો હોભળો.
હવે તમારા મનમાં હું સમજો તમે?
અરે હોભળો,
ઉભા રાખ, ઢેસન ભાઈ નાખવાના પછી શું છે
અરે વાત હોભળો, અમારો ગુનો નતો એમાં.
હા,
એ અમે મારા બે ભાઈ આવતા હતા ત્યાં આ ભાઈ મોનું બાઈક હિસકાયું અને અમે તો જો આ સો લઈ ગયું તો અમે પ્રેમથી જવા દીધા, જેમ તેમ મન બોલતો હતો.
આ સોલઈએ જ જોયા
પછી અમે શું કરીએ કયો?
તાણ.
તમારા મનમાં આમ તો તમારા ઢેસન તોડી નાખ્યો હું.
અલે
ના
દાઢો તોડી નાખ્યો. તાર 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 તો
અલે ભાઈ રવા દો, હું કા ઝઘડા કરો છો?
હોભળો ભાઈ, વોક અમારો નતો, આ ભાઈનો વોક હતું.
ભાઈ હા
હાચો પડવાના આવે છે.
અલ્યા ભાઈ નો હોય કે ભાઈ નો હોય,
હા તો બકા અમે એના ભાઈ નાખો.
હે
શું છે?
માપમાં બોલો. બે બે
એટલે એટલે
હે ના મર્યા.
હા હા શમ અમે મેલ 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 મેલ.
નહીં બોલું ભાઈ, નહીં બોલું.
હા ધોકા કોના માટે લઈને આવ્યા?
તું હાલ, હાલ તું હાલ હાલ.
હા હા
તાના વળી મોન પ્રેમથી સમજાઈએ છે તે સમજતું નહીં.
હા, ઝઘડો કરવા આવ્યા છે, ધોકા લઈને ઝઘડા કરવા આવ્યા છે.
રિયા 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 ભાઈ, મેં નહીં બોલું લ્યા, નહીં બોલું.
હા, શે ગોમનો છે? શે ગોમનો છે એમ કે?
એવું ગમનું શું ટીયા, ગમનું શું
હે હા, શે ગોમનું નામ?
ખબર નહીં. પટી ગયું, પટી ગયું.
હા, શેમ પટી ગયો? હા, શું બોલ?
હા, વડનગર, વડનગર, વડનગર.
હા,
લે
વડનગર તો મારા વેવાઈ રહી છે. હા, હેડ, તારા ઘેર જવું છે. હેડ હેડ, ઉપાડ સાયકલ, ઉપાડ ઉપાડ, હેડ બાઈક હેડ.
લેટ
ભાઈ ભાઈ ભાઈ, ટેટા તોડ્યું કરી લે ભાઈ, દુખાય તો પગે.
હેડ,
ટેટા તોડ્યું કરી લે.
ટેટા તોડી નહીં, ઉપાડ, હેડ હેડ, લઈ જા.
લે વજન કેટલું
ધોકા લઈને આયા છે. લે બે ને હેડ, બતા તારો આસુ કર, બતાજે કે બાજીના લઈ જા, લઈ જા.
એ દુખાય છે, દુખાય, દુખાય, દુખાય છે.
આ આસુ સર નો મોલ છે, નકર જીવ જીવ તો ઘેર નહીં જોય.
રાજો.
અરે માં, એ માં, હું ગહન બિરાન લઈને આબુ આપા બાબાના નહીં કહું એટલે હું લઈ આવું મંડળીમાં.
હા. ઓહો, હાચવીને જજે અને તું એ તારા બાપા જેવો ના પાકતો, જો ચોથી ઝઘડા લઈને ના આવતો પાછો.
ના માં, હું કોઈના ઝઘડા કરું એવું લાગુ તને?
ના, તું એ પાછો જબર કાયો થઈ જાય મોય મોય તો.
ના ના, તો અમુક ટાઈમ બોલ બોલ કરે તો થોડું ચાલે બધા.
હારું, જા, જઈને હટ લઈને આય.
હા
એ ગરમી આ કરશે ને
અરે માં, મહેમાન આવ્યા.
આવ ભાઈ, આવ આવ. પેલો ખાટલો ડાળજે પેલો. શું થયું હોય? હા,
શું થયું બાપા?
ચક્કર
બાબા રે ભાઈ,
બીમાર થઈ ગયા?
ચક્કર.
તાર બાપો છે
ઓવા, બીમાર છે
બીમાર નહીં ત્યાં.
તા?
જો આ તો આટલા જીવતા છોડી મિલ્યા છે, નકર હમુરદા પટાઈ ગયો.
હા
ખોટી રીતે દાદાગીરી ગોમમાં કરતા હતા મારા. શું કીધું? અને હવે સમજાઈ દેજો, નકર હવે દાદાગીરી શું કરીને તો અમે તો છેલ્લા આવ્યું બાદા.
પણ ના પાડતા હતા, ના પાડતા હતા ઝઘડા કરવાનું બધો નાખી તો ઝઘડા કરવા જો છો, ખબર પડી જાય ને મારે ને.
લે
હા,
મને ભાઈ નાખ્યો, મારા ટેન્શન ભાઈ નાખ્યા,
તમારા ગળેલા ધોકા તમને જ પડે ને. હવે ખબર પડી ઝઘડો કેમ થાય સાહેબ? ના પાડતી હતી, આ જીવન ના પાડતી આવીશું કે ઝઘડા બંધ કરો, અમુ સુધરો, અમુ સુધરો, ગયડા થયા.
મારા હાથ ભાઈ નાખ્યા.
પારકા ગામમાં દાદાગીરી કદી ના કરાય. તાન પારકો ગામમાં આપા જવાય? હું લડવા હું મજા તાણ મારે કે હું મને છોડતા છે આપણો.
તાર
ડોક્ટર બોલાવો.
હું માં
મતે એવી દાદા છે કે ડોક્ટર ને ઓન અમને પડી રાખે એટલે શું ઝઘડા કરવાના છે?
ના,
પણ અમે મરી જાય ને હેજી વેજી તો હમણાં રંડા પર મારા આવશે.
હું ડોક્ટર બોલાઈને આવું.
અમુ ખબર પડી કેમ ધોકા ગળવાય છે એ? હા હા, તે આ પેડીઓ ભઈ નાખી છે ને, બરોબર છે.
થોડું મોવરાનું પડ્યું એટલે મોવરાનું.
હા, હમણાં હું મોવડો તમારો કાઢી નાખો હમણાં મોવડો વાળી. હો હો હો, તે બહુ દાદાગીરી કરતા હતા, નીકળી જાય દાદાગીરી બધી એકી ધોકા.
તમે સા
હા, સાપ આવું હમણાં.
હારું પોણી મારે
હા, હજી કોક બે ત્રણ જણા મળ્યા હોત ને ધોકાવાળા, તાને હજી ખબર પડત.
ઊભો તો થઈ એક કોઈ ઓછો નહીં, ઊભો તો નહીં થઈ એક તો મિત્રો. શંકર એવો માર્યો છે ને, પેલા જાડિયાએ મને બહુ ધોકા મેલ્યા છે. માની શકો પોલીસ તો કોઈ ના મારે એવો બરોબર નઠો છે. આ દાદાગીરી હવે સુખ શાંતિ આ જે ગરમ નસમ લોહી દોડતું હતું ને બંધ થઈ ગયું. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પોણી લાવો પોણી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.